હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ગુજરાતી ખાટી મીઠી દાળની રેસીપી લઈને આવી છું, જે રસોઈયા મહારાજ બનાવે તેવો જ તેનો ટેસ્ટ આવે છે. તો હું છું દિવ્યા, દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 1 કપ તુવેરની દાળ લઈ લીધી છે. અહીંયા મેં જે દિવેલથી કોટ થયેલી જે તુવેરની દાળ હોય તે લીધી છે. તમે કોરી પણ તુવેરની દાળ લઈ શકો છો. તો સૌથી પહેલાં આ દાળને આપણે બરાબર પાણીથી વોશ કરી દેવાની છે. 3 પાણીએ તેને બરાબર વોશ કરવાની છે, જેથી તેની બધી જ જે ગંદકી હોય અથવા તો જે દિવેલથી એની ઉપર કોટ થયેલું હોય એ બધું જ નીકળી જાય. ત્યાર પછી તેની અંદર 1 ગ્લાસ પાણી નાખું છું અને તેને આ જ રીતે અડધો કલાક માટે પલાળી રાખીશ, જેથી આપણી દાળ એક સરખી અને ફટાફટ ચડી જાય. તો ત્યાર પછી અહીંયા મેં 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે, તેને પણ મેં વોશ કરી દીધા છે, જેથી તેની બધી જ ગંદકી નીકળી જાય. અને ત્યાર પછી તેની અંદર અડધો ગ્લાસ પાણી એડ કરીને તેને પણ હું 30 મિનિટ માટે પલાળી રાખીશ, જેથી આપણા દાણાની જે કચાશ હોય બધી નીકળી જાય. ત્યાર પછી અહીંયા મેં 2 ચમચી જેટલી આમલી લીધી છે, એ આમલીને પણ આપણે અડધો કલાક માટે પલાળી રાખવાની છે. તો એને પલાળી રાખશો ત્યાર પછી આપણે તેની પેસ્ટ કરી દેવાની છે. તો તમે આમલીની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં 30 મિનિટ પછી હું તમને દાળને બતાવું છું, તો તે ખૂબ જ ફૂલી પણ ગઈ છે અને એ ફટાફટ ચડી જાય એ રીતની પણ થઈ ગઈ છે. તો અહીંયા મેં કુકર લઈ લીધું છે. કુકરની અંદર બધી દાળને એડ કરી દીધી છે અને તેની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. અને આપણો દાળનો કલર સારો આવે તેના માટે મેં અહીંયા અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ એડ કરવાથી આપણી દાળ જ્યારે બાફશું ત્યારે જે પાણી બહાર આવે છે એ બહાર નહીં આવશે. અને આ બધાને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેને મીડિયમ ફ્લેમ પર 4 સીટી બોલાવી દેવાની છે. 4 સીટી બોલી જાય ત્યાર પછી કુકરને એકદમ ઠંડુ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે દાળ એકદમ જ આપણી ચડી ગઈ છે અને તે આસાનીથી મિક્સ થાય છે. તો હવે આપણે દાળને વલોવવાની છે. તો અહીંયા મેં વલઈ લઈ લીધી છે અને વલઈની હેલ્પથી દાળને મિક્સ કરી દીધી છે. તમે વલઈની જગ્યાએ તમારી પાસે હેન્ડ બ્લેન્ડર હોય તો તમે તેનાથી પણ દાળને વલોવી શકો છો. તો હવે આપણે દાળમાં વઘાર કરવાનો છે. તો અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે, તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દીધું છે. ત્યાર પછી અડધી ચમચી રાઈ એડ કરી દીધી છે અને ત્યાર પછી અડધી ચમચી જીરું એડ કરી દીધું છે. રાઈ અને જીરું તતરી જાય એટલે તેની અંદર 2 સૂકા લાલ મરચાં એડ કર્યા છે, તેની સાથે 2 લવંગ અને 1 તજનો ટુકડો એડ કર્યો છે. ત્યાર પછી અડધી ચમચી હિંગ એડ કરી છે અને તેની સાથે જ લીમડાના પાન પણ એડ કરી દીધા છે. ત્યાર પછી આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયા પછી અહીંયા મેં એક ટામેટું ઝીણું સમારેલું હતું તે તેની અંદર એડ કરી દીધું છે.
અને તેની ઉપર 1 ચમચી મીઠું એડ કરી દીધું છે, જેથી આપણા ટામેટાં ફટાફટ ચડી જાય. તો આ બધાને હવે ફરીથી મિક્સ કરી દેવાનું છે અને મિક્સ કર્યા પછી એની અંદર આપણે જે સિંગદાણા પલાળેલા હતા તે પણ એડ કરી દીધા છે અને તેને પણ મિક્સ કરી દેવાનું છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા 1 ચમચી આદુની પેસ્ટ એડ કરી છે, તેની સાથે અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. આ બધાને જ આપણે મિક્સ કરી દેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા ટામેટાં પણ હવે ફટાફટ ચડી ગયા છે. તો ત્યાર પછી તેની અંદર આપણી જે દાળ જે આપણે બાફી હતી તે દાળ એની અંદર એડ કરી દેવાની છે. અત્યારે આપણી દાળ થોડી આપણે ઘટ્ટ લાગે છે, પણ પછીથી એની અંદર આપણે પાણી એડ કરશું એટલે બધું બેલેન્સ થઈ જશે. આ બધું આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય એટલે ત્યાર પછી આપણે જે આમલી પલાળેલી હતી તેની મેં સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી દીધી છે અને તેને ગાળીને આપણે દાળની અંદર એડ કરી દેવાની છે. ત્યાર પછી તેની અંદર 3 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે અને તેની સાથે જ અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. તમે ગોળ અને આમલીની જગ્યાએ ખાંડ અને લીંબુનો રસ એડ કરી શકો છો અને આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ ગયા પછી આપણે દાળને 10 મિનિટ માટે કૂક કરવાની છે. દાળને આપણે 10 મિનિટ માટે કૂક કરશું તો એની અંદર જે આપણે મસાલા એડ કર્યા છે એ બધા જ મસાલા દાળની સાથે મિક્સ થઈ જશે અને આપણી દાળનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તો ત્યાર પછી તેની અંદર મેં અડધો લીંબુનો રસ એડ કર્યો છે અને તેની સાથે જ કોથમીરના પાન એડ કર્યા છે અને આ બધાને આપણે હવે મિક્સ કરી દેવાનું છે. તો આપની દાળ હવે બનીને રેડી થઈ ગઈ છે. તો દાળની થિકનેસ આટલી જ રાખવાની છે. તો હવે દાળને મેં ગેસ પરથી નીચે ઉતારી દીધી છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપની ગુજરાતી ખાટી મીઠી દાળ બનીને રેડી થઈ છે. આ દાળને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ ખાઈ શકો છો. તો તમને મારી આજની ખાટી મીઠી દાળની રેસિપી કેવી લાગી એ મને જરૂરથી કમેન્ટ કરીને કહેજો. તમને મારી રેસિપી ગમી હોય તો મારી રેસિપીને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં શેર કરજો. Thank you for watching. Bye.